અગ્રવાલ સમાજ ટ્રસ્ટનું જેતલપુર sbi અકાઉન્ટમાં જે અકાઉન્ટ આવેલું છે, જે સીઝ કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં ઘણા વર્ષોથી અગ્રવાલ સમાજ વસવાટ કરે છે. અગ્રવાલ સમાજ દ્વારા ઘણી સરાહનીય કામગીરી પણ કરવામાં આવી રહી છે, પરંતુ સમાજના કેટલાક લોકો દ્વારા કહી શકાય કે ચેરિટી કમિશનરને રજૂઆત કરવામાં આવી કે કેટલાક જે સમાજના લોકો છે તેમના દ્વારા પીટીઆર કહી શકાય કે નોંધણી નહીં કરવામાં આવી, તેમજ અમુક જે વિવાદો છે જેને લઈને કમિશનરને રજૂઆત કરવામાં આવી, તેને થકી જેતલપુરમાં આવેલ જે અકાઉન્ટ છે જે સીઝ કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં છેલ્લા 38 વર્ષોથી અગ્રવાલ સમાજ ટ્રસ્ટ કાર્યરત છે. ટ્રસ્ટના બંધારણ મુજબ ટ્રસ્ટીઓની સંખ્યા અને ટ્રસ્ટીઓની કાર્યપદ્ધતિ નિર્ધારિત કરવામાં આવી છે. ટ્રસ્ટીની નોંધણી સમયે Vadodara ના મહેરબાન ચેરિટી કમિશનરની દ્વારા અગ્રવાલ સમાજ Vadodara ટ્રસ્ટના બંધારણને મંજૂરી આપવામાં આવી. અગ્રવાલ સમાજના કેટલાક જાગૃત સભ્યોને સદર ઉપરોક્ત ટ્રસ્ટમાં ચાલતા એક હતા અને મનસ્વી શાસનની સામે ટ્રસ્ટના હાલના વહીવટકર્તાઓની રજૂઆત કરતા ઉડાવ અને જાણે કે રજૂઆત કરનાર સભ્ય અગ્રવાલ સમાજ ટ્રસ્ટનો સભ્ય જ ના હોય તેવી ગેરવ્યાજબી વર્તણૂકનો સામનો અવારનવાર કરવો પડતો. ત્યારે અગ્રવાલ સમાજ ટ્રસ્ટના વર્તમાન હોદ્દેદાર મનસ્વી રીતે અને મન ફાવે તેમ સભ્યોની મંજૂરી લીધા વગર આડેધડ ટ્રસ્ટના નાણાં વાપરી રહ્યા હોવાની માહિતી મળતા અગ્રવાલ સમાજ ટ્રસ્ટના પીટીઆરમાં નોંધાયેલા એક ટ્રસ્ટીની લંબાણપૂર્વક તથા વિગતવાર રજૂઆત કરવામાં આવતા ટ્રસ્ટીશ્રી દ્વારા સમગ્ર બાબતની ઝીણવટભરી તપાસ આદરવામાં આવી અને જરૂરી કાનૂની સલાહ લઈને અગ્રવાલ સમાજ Vadodara ના બેંકના ખાતાને ફ્રીઝ કરવાની તજવીજ તેમના દ્વારા કરવામાં આવી.
ખાતું તો સીઝ થવાનું જ હતું, એમાં કોઈ બેમત નહોતું. ગેરબંધારણીય રીતે ખાતું વપરાતું હતું. અમુક લોકો જે ગેરકાયદેસર રીતે અંદર સહીઓ કરીને વહીવટ ચલાવતા હતા. વહીવટની અંદર ખામીઓ જણાઈ આવતા સમાજના લોકોએ જઈ બેંકની અંદર રજૂઆતો કરી કે ભાઈ, આ રીતે જે પીટીઆરમાં નામ હોવા જોઈએ, જે કાયદાકીય પદ્ધતિથી ચાલવું જોઈએ ટ્રસ્ટનું, એ કાયદાકીય પદ્ધતિથી નહોતું ચાલતું. એટલે બ્રાન્ચ મેનેજરે પહેલાં તો 2-3 વખત ઉડાઉ ભાષણ આપ્યા, ભગાડી દીધા. પછી જઈને એમને રજૂઆત કરી કે ભાઈ, જે સત્ય હોય એ રીતે તમે કામગીરી કરો આગળ. પછી એમણે ચેરિટી કમિશનરમાં જઈને પૂછપરછ કરી, ત્યાંથી તપાસ કરતાં એમને જાણવા મળ્યું કે ભાઈ, આમ લોકોના પીટીઆરમાં નામ નથી ને આ લોકો ચલાવી રહ્યા છે. એટલે પછી એમણે એક એકાઉન્ટ સીઝ કર્યું. હવે મેઇન વસ્તુ એ છે કે અમારું જે સમાજ છે ને એ Vadodara માં 50 વર્ષ જૂનું સમાજ છે અને ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસમાં બંધારણના આધારે 38 વર્ષ પહેલાં મંજૂર થયેલું છે, જે અમારું બંધારણ છે. બંધારણના ધારાધોરણ મુજબ અગર જોવા જઈએ તો જે થવું જોઈએ એવું અત્યાર સુધી થયું નથી, કેમ કે 38 વર્ષ થવાયા ને હજુ સુધી જે પીટીઆરમાં જે નામ ચાલતા આવેલા છે એ જૂના ટ્રસ્ટીઓના નામ ચાલે છે. એમાંથી અમુક ટ્રસ્ટીઓ સ્વર્ગવાસ થઈ ગયા છે અને અમુક લોકો અત્યારે જીવે છે. હવે જે જીવતા લોકો છે એમના જે નામ અપડેટ કરવાની જે પ્રક્રિયા છે એ અત્યારે હાલમાં 1.5 વર્ષ પહેલાં ઇલેક્શન થયું હતું. એનું બંધારણના હિસાબે એક વર્ષની ટર્મ હતી, એ પૂરી થઈ. ટર્મ પૂરી થાય એટલે કોઈ બી હોય એમને ઇલેક્શન લાવવું પડે. એ લોકો ઇલેક્શન લાવ્યા નહીં અને એ લોકોએ પછી પીટીઆરમાં નામ ચડાવવાની કામગીરી આગળ વધારી, જેની અમને કે અમારા સમાજના અમુક લોકોને જાણ કરી નહીં. હવે નિયમના હિસાબે તમામ લોકોને આ લોકોને જાણ કરવી જોઈએ, સાધારણ સભા બોલાવવી જોઈએ, બધાને કહેવું જોઈએ કે અમે લોકો આ રીતે કાર્ય કરી રહ્યા છે. આ બધું થઈ ગયા પછી જ્યારે ચેરિટી કમિશનર હુકુમ કરે છે કે ભાઈ આ રીતે સાધારણ સભા તમે બોલાવો, અને પછી આ લોકો સાધારણ સભા બોલાવે છે અને સાધારણ સભા બોલાવીને પછી એ લોકો પોતાના પીટીઆરમાં નામ ચડાવવાની બહુમતી સાબિત કરવાની કોશિશ કરે છે. પણ જેની અંદર અમારો વિરોધ હતો, હું જાતે જઈને પણ ચેરિટી કમિશનમાં વાંધા અરજીઓ મૂકી છે મેં કે અમને કોઈ જાતની જાણ આ લોકો પહેલાં કરી જ નથી પીટીઆરમાં નામ ચડાવવાની. અને નામ ચડાવે તો અમનો વાંધો નથી, પણ મેઇન વસ્તુ એ છે કે પીટીઆરમાં નામ એમ ના ચડે જે કાયદેસર રીતે ઇલેક્શન કરીને ચૂંટાઈને આવે, જેમની ટર્મ જ પૂરી થઈ ગઈ હોય એ કેવી રીતે બોલે કે હવે પીટીઆરમાં નામ ચડાવે એમના પોતાના. એટલે આ એક એવું છે કે અમારા ઘણા બધા સમાજના લોકોએ વાંધા અરજીઓ કરી છે ચેરિટેબલ ટ્રસ્ટમાં, એટલે એક આ તપાસનો વિષય છે અને આમાં જે બી કાયદાકીય રીતે થતું હોય એ કાયદાકીય રીતે જ થવું જોઈએ. અમારો કોઈ પણ અંગત કોઈનો વિરોધ નથી કોઈની પણ સાથે, પણ સમાજમાં જે પણ ખોટું થતું હશે તો સમાજના હિતમાં અમે લોકો કાર્ય કરીશું અને કરવાના છે આગળ. હિતેશભાઈ અગ્રવાલ. અને મેં જાતે ચેરિટી કમિશનરમાં વાંધા અરજીઓ રજૂ કરેલી છે. પહેલાં અમે લોકોએ આ વહીવટકર્તાઓને પણ અરજીઓ કરી, એમણે અમને સાંભળ્યા નથી, પછી અમારે આગળ વધવાની જરૂર પડી છે.
અગ્રવાલ સમાજ ટ્રસ્ટ છે અમારું, 38 વર્ષથી ચાલે છે. જે એમનું એકાઉન્ટ જે sbi ખાતું છે જેતલપુરમાં આવ્યું છે, એ આજે ફ્રીઝ કરવામાં આવી ગયું છે. એનું કારણ છે કે એની જે બંધારણની જે નીતિ છે એની અંદર એવું છે કે જે તમે લોકો ચૂંટાયા પછી પીટીઆરમાં નામ જે દાખલ થાય એ લોકો જ બેંકનું વહીવટ કરે. પણ આની અંદર કેટલા જ્યારે ખબર પડી કેટલા લોકોને કે જે હમણાં જે હાલમાં જે લોકો ચૂંટાય છે એમનું પીટીઆરમાં નામ નથી અને એ લોકો જ બેંકનું વહીવટ કરતા હતા. અને પછી જ્યારે અમે લોકો બેંકના મેનેજર પાસે ગયા તો બેંકના મેનેજરે એવું કીધું કે આ વાતની મને જાણ નથી. ત્યારે બેંકના મેનેજર ચેરિટેબલ ટ્રસ્ટ પાસે ગયા, ચેરિટેબલ કમિશનર પાસે ગયા. ચેરિટેબલ કમિશનરે એમને આખું બતાવ્યું કે આ નામો છે પીટીઆરમાં જૂના નામો, જે પહેલાં જે જૂના ચૂંટાયેલા છે, આ નામોથી વહીવટ થાય છે. તો બેંકના મેનેજરે ના પાડી, ત્યારે બેંકના મેનેજરે આ એકાઉન્ટ ફ્રીઝ કરી દીધું. અને આની અંદર જ્યારે ઇલેક્શનની વાત આવે, જ્યારે હમણાં 20 દિવસ અગાઉ પણ એજીએમ થઈ હતી અગ્રવાલ સમાજની, એની અંદર પણ આ મુદ્દો નીકળ્યો હતો કે આ પીટીઆરની નામ દાખલ કરવાના છે, પણ એ લોકો એ વાતને પણ ટાળી અને પછી ઇલેક્શનની જે તારીખ છે એ પણ લોકો ના આપી શક્યા. એટલે કંઈક ને કંઈક આ લોકોના મનમાં શું ચાલે છે ખબર નથી પડતી, પણ એમનું હાલ એકાઉન્ટ એમનું ફ્રીઝ કરવામાં આવ્યું છે.
હવે શું માંગ છે આપની?
આપણી માંગ એ છે કે જે પીટીઆર પર નામ ચડે એ જ વહીવટ કરે અને ઇલેક્શન થાય.